હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે આજે નવા વિડીયોમાં. તો દોસ્તો, જો બહાર તો ફૂલમ ફૂલ વરસાદ આવ્યો ને હું હજી લીલો જ છું, કેમ કે નીકળ્યો તારનો વરસાદ ઝીણો ઝીણો આવતો, પછી જેમ આગળ આવ્યા અને અમારા ગામમાં પહોંચ્યા ને ત્યાં તો વરસાદે બબાટી બોલાવી દીધી. તો જો બહાર અત્યારે વરસાદ ચાલુ છે, જો તમને દેખાય, થોડો થોડો દેખાતો હોય છે અને દી આથમી ગયો છે. જો વરસાદ, જો ફળિયામાં પાણી ભરાઈ ગયું છે. તો જો વરસાદ હવે બહુ એટલો બધો નથી, પણ આમ પલાળ દે એવો હતો. એમ તો મેં કપડાં નહીં બદલાયા, હજી લીલા છે, પણ તોય વિડીયો ચાલુ કરી દીધો છે. અને જો વાદળ એક રહ થઈ ગયું છે, તમે જોઈ શકો વાદળ ડુવાળા દેખાતા હશે તમને. જો આ વાદળમાં વરસાદ છે જો, અને એન્કર કોરું છે, પણ આ વાદળ એક આવ્યું ને તે ફફડાટી બોલાવી દીધી જો. અને જો આપણું મકાનનું કામ ઓલરેડી બધું કમ્પ્લીટ થઈ ગયું છે, કાંઈ ઘટાય એવું નથી. જોઈ લો, ફળિયું પણ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું. કાલ તાસ નાખવાનો છે, તાસ આજ જ્યાં તા ભરવા, પણ વરસાદના લીધે પાછા આવ્યા. જો કાસ નાખી દો એટલે, તાસ નાખી દીધો એટલે એક નંબર આપણું મકાન. અને જો આ બધું બધા હવે ખાવા બેહી ગયા હે. હે શું કરે એ? શું છે? જો મયુરને જો આ ગુમડે દવા સોપડી આમ તો જોઈને હજી ફોડકું થયું હે અને જો ચા ને એવું બધું પથરાઈ ગયું હે. અરે માહિરભાઈ, શું કરો? ક્યાં ખાવા હાલો, ક્યાં બધા દોસ્તારને કહી દે. હય જો, અને એ ભાઈ રહ્યા ને એ 13 તારીખે જાય છે નિશાળે બાલવાટિકામાં, પેલા ધોરણમાં બે બાલવાટિકામાં. તારે હોતા ને જો આ ભાઈ હોત જવાના છે. આમાં માહિરભાઈનું પેલું ધોરણ છે આજે બાલવાટિકામાં. પછી 7 વરાના થાય ને પછી પેલામાં આવે, એટલે એક વરા હજી એને બાલવાટિકામાં. કામ આવ્યું તારે હોતા ને? અરે અરે અરે, તારે જવાનું બાલવાટિકા? હે, તને એકડા આવડે? હે, બોલ તો. એકડે એક બોલ તો. એ રિમોટ છે, મૂક દે હેઠું. બોલ, એકડે એક. આ આમાં જો તો ધમુ, એકડે એક,
પાપડ છે તો.
એકડે એક.
પાપડ છે તો.
આવડે જ બોલતા? આમ જો. તો દોસ્તો, જો જમવા બે ગયા છે, પેલા જમી લેવી કા? અહીંયા અહીંયા બગડ્યું છે. અરે અરે અરે. તો છે ને પેલા જમી લેવી, કેમ કે ઓસરીમાં પાણી આવી ગયું છે, એટલે પછી માંડવો આપણે કરવાનું બાકી છે ને, એટલે ઓસરીમાં પાણી આવે છે, એટલે ઘરમાં બેઠા જમવા. તો પેલા જમી લઈએ. તો દોસ્તો, જો જમી અને બેસી ગયા છીએ અને ટીવી ચાલુ છે અને વીડિયો બનાવવા જવાનું તો આપણે ઓલા ઘરે, પણ વરસાદ હજી આવે છે એટલે બહાર નીકળાય એવું નથી ને ખાંદો પણ બહુ થઈ ગયો છે, કેમ કે ખાઈ લીધું, અડધી પોણી કલાક થઈ ગઈ, હજી ચાલુ છે. બહુ ખાસ નથી આવતો પણ ધીમો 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 ચાલુ છે. અને જો ધંપા, જો ધંપાને મેં દવા સોંપડી અત્યારે, એટલે હવે જો કે રાગે આવી ગયું છે એમને, પણ તોય દવા સોંપડી દેવી એટલે હાવ રાગે આવી જાય. કા ધંપા, ધંપા અહીંયા આવો તો, ક્યાં તમને વાગ્યું છે? અહીંયા ફોડકાઈ થયા હે? ફોડકાઈ થયા હતા ગરમીના. અને કાલ પછી નવરાયો, નવરાયો એટલે વરસાદના પાણીએ નવરાયો. મેં ભલે માંદો પડતો પણ મેં કીધું નવરાય નાખું, ત્યાં નવરાયો એટલે જો કે હવે મટી ગયું બધું અને રાગે થઈ ગયો હે. નકર મેં કીધું લઈ જવી મોટા દવાખાને, પણ આપણે મોટા દવાખાને ભગવાન માતાજી નહીં જવા દે. એટલે રાગે આવી ગયું હે અને કમ્પ્લીટ થઈ ગયું. અને મયુને એક અહીંયા છે ગુમડું, એને એક ફોડકો થયો તો એને એક ગુમડું. હા, ક્યાં ગણે શું પડી ગયું હે? શિલાડો, એ પોપડું ઓલું વળ્યું ને દવા સોપડી ને એટલે એવું થયું છે. અહીંયા લાય તો જોવા દે તો. હાલ તો મયુર અહીંયા હાલ, માર દીકો હાલ અહીંયા લાય તો હાલ તો ખરી. જો નિયાળે બેન મોકલી દેવાના છે. ક્યાં શિરાડો પડ્યો? એ શિરાડો ને મટી ગયું હે ને એટલે ભીંગડા ઓલા ઉખડે ને પોડા, એટલે બે પોડા ઉખડ્યા હતા. માહિરભાઈ કે શિરાડો પડી ગયો. આ તું ઓલું કેતો સોનું, કેતો સોનું, હા કેતો સોનું, બાબુ કેતો બાબુ. તો દોસ્તો જો આજે કાંઈ વીડિયો બનાવવા ક્યાંય જવાનું નથી, ઓલા ઘરે જવાનું હતું પણ વરસાદના લીધે. જો અમારા ભાઈ બોક્સિંગ કરે છે, કહેતો અહીંયા બોક્સિંગ. અરે વાહ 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 વાહ, જોઈ લો તમે, આ મારે બોક્સિંગ કરે છે. હા અહીંયા અહીંયા બોક્સિંગ બોક્સિંગ બોક્સિંગ. હવે આ ભાઈ જો 13 તારીખે જવાના છે એટલે દફતર બખ્તર પેક કરી નાખ્યું છે એમને. અને એ કે મને એકડા કેટલા આવડે તમે પૂછો. હાલો ભાઈ જો એને કાઢ્યું છે, હસતા રમતા આંખ કાઢ્યો છે, હસતા રમતા. હા બસ, હાલો ખોલો એકડા, બોલ હાલ ફટાફટ, એકડા કાઢો, એકડા ફટાફટ. અને કેટલા આવડે છે બોલવા મણો. હાલો હાલો બોલો.
એક બે એક બગડ બે બગડ ત્રણ ચોકડ ચાર પાંચ પાંચ ચોગડ સાતડ હાથ નવડ આઠ આઠ નવડ નવ.
આઠ અડે આઠ, પછી એકડે ને મીંડે
એક બે દસ.
વાહ ભાઈ વાહ વાહ, પાકું પાકું, તમને 10 એકડા આવડી ગયા છે તો તમે પેલા કદમમાં પાસ. હાલો હવે ABCD બોલો.
A B C D M I J K L I O P Q W X Y Z.
વાહ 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 વાહ! થોડાક આંકડા તમે ભૂલો છો, પણ વાંધો નહીં.
પપ્પા, વાર્તા.
હજી નિશાળે જ્યાં વગરના બાલ મંદિરમાં એટલું બધું શીખી ગયા છે મારા છોકરો, તો વાંધો નહીં આવે.
પપ્પા.
લગભગ 2 મહિનામાં બધું પાકું કરી નાખશે, મને એવું લાગે છે.
સમજુ બકરી.
તો દોસ્તો, જો હવે માહિરભાઈ 13 તારીખે નિશાળ ખુલે એટલે જવાના છે નિશાળે. અને વિડીયો તો આજ જો આપણે આવો બનાવી નાખ્યો છે એકડાનો. કામ મયુબેન, મયુબેન કેમ મને બકરીની વાર્તા કેવી, પણ બકરીની વાર્તા છે એ બહુ આખા પાનાની છે, એટલે આપણે વિડીયો તો અડધી કલાકનો થાય ને તોય ન પૂરું થાય.
હાલો પપ્પા.
તો દોસ્તો, ચાલો હવે વિડીયોને આપણે પૂરો કરીશું અને કાલનો વિડીયો આપણે સવારથી હા, બોલ.
હાલો, કલમ ખટારો. ખટારો, ગણપતિ, ઘર, ચકલી, જમલું, છતલી, જમલું, ટપાલી, જબલું, ટપાલી, થલ્ય, ડાગલું, ઢગલો, અનાફેલ, તલવાર, ખમોશ.
બોલ બોલ ફટાકે.
દડો, ધજા, નગાલું, પતંગ, ફળ ને બકલા.
તો દોસ્તો, માહીને ABCD થોડાક અક્ષર ભૂલી જાય, પણ કકોય આવડે છે, પણ જોઈ જોઈને આવડે છે. હજી આમ અક્ષર બધું જોવે ને પછી એને આવડે છે, પણ આ શીખી જાય છે, નહીં વાંધો આવે. તો ચાલો દોસ્તો, વિડીયોને આપણે એન્ડ આપશું અને મળીશું કાલે. કાલથી સવારથી વિડીયો સ્ટાર્ટ કરવાનો, એટલે આખા દિવસનો વિડીયો લેવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. ચાલો દોસ્તો, મળીશું હવે કાલે. તો બધાને જય હિન્દ, જય ભારત.